દિલ્હી સહિત ઉત્તર ભારતમાં ઠંડી અને ઘન કુવાસાનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારત હાલમાં કડક ઠંડી અને ઘન કુવાસાના પ્રકોપ હેઠળ છે. કડક શિયાળાની પરિસ્થિતિઓએ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો કર્યો છે, જેના કારણે દૈનિક જીવનમાં વિક્ષેપો સર્જાયા છે. ઠંડીના પ્રકોપને ધ્યાનમાં રાખીને દિલ્હી એનસીઆરમાં નાના બાળકો માટે ઓનલાઈન કક્ષાઓ ચાલુ રાખવામાં આવી છે, જેથી તેમની સુરક્ષા અને સુખાકારી સુનિશ્ચિત થાય. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં લોકો રાત્રિ આશ્રય સ્થાનોમાં આશરો લઈ રહ્યા છે અને ઠંડી તાપમાનનો સામનો કરવા માટે બોનફાયર દ્વારા ગરમાઈ મેળવી રહ્યા છે. ઘન કુહાસાએ દૃશ્યતા ઘટાડીને પરિવહન અને દૈનિક પ્રવૃત્તિઓને અસર કરી છે. ભારતીય હવામાન વિભાગે ઉત્તર ભારતના અનેક ભાગોમાં કડક ઠંડી અને ઘન કુવાસાની ચેતવણી જારી કરી છે અને લોકોને જરૂરી તકેદારી લેવા સલાહ આપી છે. આગામી કેટલાક દિવસો માટે ઠંડીનો પ્રકોપ ચાલુ રહેવાની સંભાવના છે, જેમાં તાપમાન સામાન્ય કરતાં નીચે રહેશે. સરકાર અને સ્થાનિક સત્તાવાળાઓ આકરા હવામાનની પરિસ્થિતિઓથી પ્રભાવિત લોકોને રાહત અને સહાય પૂરી પાડવા માટે કામ કરી રહ્યા છે.